બનાસકાંઠા જિલ્લાના ભામાશા પી.એન. માળી તરફથી સતત બીજા વર્ષે પણ મા અંબાના દર્શને આવતા પગપાળા યાત્રિકો માટે ભોજન, રહેવાની મેડિકલ સુવિધાઓ તેમજ અન્ય સુવિધાઓ સાથે ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સેવા કેમ્પને આજે ગુજરાતના પૂર્વ મંત્રી અને હાલ પ્રદેશ કારોબારીના મહામંત્રી રજનીભાઈ પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ભાદરવી પૂનમના મેળા વખતે દૂર દૂરથી લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શને પગપાળા તેમજ સંઘ લઈ આવતા હોય છે અને તેમની સેવા કરવા માટે દાતાઓ અને ભામાશાઓ તરફથી તેમને આવકારવા અને તેમની સેવા કરવા સેવા કેમ્પ થકી અવસર પ્રાપ્ત કરે છે. આવો જ સેવા કેમ્પ જલોત્રાથી આગળ આવેલ ધોરી પાસે પી.એન. માળી ફાઉન્ડેશન દ્વારા બનાવવામાં આવે છે.
શ્રદ્ધાળુઓ જ્યારે શ્રદ્ધાપૂર્વક મા અંબાના દર્શન કરવા જઈ રહ્યા છે ત્યારે આદ્યશક્તિ મા અંબે એ આપણું ધર્મનું પ્રતીક છે. આપણી સનાતન વ્યવસ્થાઓમાં ધર્મ એ બધી જ વ્યવસ્થાઓમાં બધા જ પુરુષાર્થના મૂળમાં છે. સરકાર પણ આ વિરાસતની સાથે વિકાસ કરતી હોય, સનાતનની સાથે આપણને આગળ લઈ જવાનું માર્ગદર્શન કરતી હોય ત્યારે આપણો ધર્મ જીવંત હશે તો બધી જ વ્યવસ્થાઓ આખા વિશ્વને આપણે માર્ગદર્શન કરી શકીએ એવા પ્રકારની થવાની છે. આપણા ત્યાં એવું કહેવાયું છે કે ધર્મો રક્ષતિ રક્ષિત. આપણે ધર્મનું રક્ષણ કરીશું તો ધર્મ દ્વારા આપણું રક્ષણ થવાનું છે. આ વિભાવનાને જીવંત રાખવા માટે આ પ્રકારની વ્યવસ્થાઓ ખૂબ જરૂરી છે અને એના થકી જ્યારે આપણે આગળ વધવા જઈ રહ્યા હોય ત્યારે તમામ મા ભક્તોને હું વિનંતી કરીશ કે માતાજીને પ્રાર્થના કરે, એમની મનોકામનાઓ તો પૂર્ણ થાય, પરંતુ આ દેશના યશસ્વી વડાપ્રધાન આ દેશને સમગ્ર વિશ્વમાં એક મજબૂત અને સંપન્ન રાષ્ટ્ર તરીકે મૂકવાનું જે કામ, ભગીરથ કામ કરી રહ્યા છે, એમને પણ માતાજી શક્તિ આપે અને આપણા બધાનું સ્વપ્ન માનનીય નરેન્દ્રભાઈ થકી પૂરું થાય એવી માતાજીના ચરણોમાં બધા જ ભાવિક ભક્તો પ્રાર્થના કરે એવી હું વિનંતી કરીશ.
પારસ વ્યાસ, Divyang News, Banaskantha.